ઓસ્ટ્રેલિયામાં રહે એ લોકો આ પથ્થર ઉપર બેસીને બહુ ફોટા પડાવતા હોય છે, પણ બે ત્રણ ગુજરાતી આપણા છોકરા અહીંયા પડીને.
અને પહેલા પિંક લેક ઊભા રહ્યા હતા, જે ફર્સ્ટ જોઈએ, અત્યારે ગ્રેમ્પિયન્સ બતાવ્યું અને હવે સીધા જઈશું Melbourne. કેમ છો બધા? લાસ્ટ વ્લોગને આટલો લાઈક કર્યો, સપોર્ટ કર્યો, એના માટે thank you so much. અને નવો વ્લોગ લઈને આવી ગયા હતા તમારા માટે. મયુરભાઈ આપણને લેવા આવી ગયા હતા. હું ઘરે આવ્યો હતો અને ઘરે થોડું પેકિંગ ને એવું કરી લીધું Melbourne જવા માટે. લાસ્ટ વ્લોગમાં મેં જેમ તમને કીધું હતું કે Melbourne જઈએ છે આપણે, તો 7એક દિવસનું આખા વીકનો પ્લાનિંગ છે અને એ બી હેતલ માટે સરપ્રાઈઝ જ છે. બહુ મસ્ત આયોજન કર્યું છે. ત્યાં બી આપણે જોરદાર હોટલ બુક કરાવી છે, એકદમ ટેરેસ ઉપર, 60માં માળે લગભગ આપણો ફ્લોર છે. તો ત્યાંથી આખું સિટી જોરદાર દેખાય છે અને Melbourne માં બી બહુ જોરદાર ફરવાનું છે આપણે. તો બ્લોગમાં બની રહેજો. અત્યારે જર્ની બી આપણી આખી બતાવી દઉં. પહોંચી ગયા છે મયુરભાઈ ઘરે, તો હવે બધાને લઈ લઈએ અહીંથી અને ગાડીઓ આપણી બે બે બતાવી દઈએ આપણે તમને. એક છે આપણી i30 N sedan, બીજી છે Tesla. તો Tesla લઈને Melbourne જઈએ છે અત્યારે. કદાચ આપણામાંથી પહેલું જ કોઈક જતું હશે Tesla લઈને Adelaide થી Melbourne. Tesla ની રેન્જ 500 કિલોમીટરની છે ને આપણે જઈએ છે Tesla લઈને 1000 કિલોમીટર. ક્યાં ચાર્જિંગ કરીએ છે, કઈ રીતે પહોંચીએ છે, બધું તમને બતાવી દઉં. પ્રી પ્લાનિંગ થઈ ગયું છે A to Z બધું. Tesla પડી આપણે જોઈ લો, તમને બતાવી દઈએ બધી રીતે. બેગો બેગો બધું આપણે ગાડીઓમાં ભરી દઈએ પહેલા.
એકી બોલો ખોલ દીધી.
પકડવું પડશે. તું આ એક પકડ તો હું આખું ઊંચું કરી લઉં. પાણીની બોટલો લીધી છે. ખોલ ફટાફટ.
Tesla ખોલું, આવી જશે આમાં કે Tesla મૂકું?
ટેસ્લામાં જવા દે.
આ શું આના મૂકી દઉં ડેકી?
હા, એ મૂકી દો. દવા એમાં છે ને.
જવા દે પેલામાં જ.
હા, ઓલા બાજુ મૂકી દો ટેસ્લામાં.
ગાઈસ, મયુરભાઈ આપણા પાછા પડેલા છે. આજે મયુરભાઈનું વજન ઓછું કરાવવાનું છે. તો પબ્લિક, નીકળી ગયા છીએ અમે.
વ્લોગિંગ ચાલુ કર્યું છે.
અને પબ્લિક બે ત્રણ બે તો ઊંઘવાની વાતો કરે હો બધી. આ ગાડીમાં ખબર હે ઈશાન તને, એક આ નોર્મલ મોડ ઉપર ગાડી ચાલે.
હા.
તું સ્પોર્ટ મોડ કરી દે ને, તો ત્યાં આગળ એક ડ્રાઈવનું બટન હશે, એ દબાઈ જો ખાલી એકવાર.
હા. આ ડિસ્પ્લે દેખાય છે, નોર્મલ મોડ છે.
હા, એ આખી નોર્મલ મોડ. હવે તું જેવો સ્પોર્ટ મોડ કર, સ્પોર્ટ મોડ, સ્પોર્ટ મોડ થઈ ગયો આ સ્પોર્ટ મોડ. હવે ગાડીની પિકઅપ જોઈ લેજે ખાલી.
ખતરનાક દોડે છે.
એ બી દિવસ આવશે.
તો આ દરેક પેટ્રોલ પંપ ઉપર હવા પૂરવાનું મૂકેલું જ છે આવું. તો હવે એક હવા ચેક કરી લઈશું.
Melbourne, Melbourne. લાવો પૂરો હવા.
મિત્ર આપણા હવા પૂરી રહ્યા હતા ગાડીમાં. 150 કિલોમીટર જેવી મેં ચલાવી લીધી છે. હવે મયુરભાઈ ચલાવી લેશે બીજા 150-200 કિલોમીટર જેવી મયુરભાઈ ખેંચી લેશે. એટલે વન બાય વન આ રીતે ચલાવતા ચલાવતા પહોંચી જઈશું આપણે મંજિલ સુધી. સવારે ગ્રેમ્પિયન્સ કરીને એક જગ્યાએ સ્ટે કરવાના છે. સવારે પહોંચી જઈશું આપણે. ગ્રેમ્પિયન્સ નેશનલ પાર્ક કરીને જગ્યા છે, બહુ જ મસ્ત જગ્યા છે, બતાવીશું તમને, દિલ ખુશ થઈ જાય એવી જગ્યા છે. ત્યાં જ સનરાઈઝ જોવાનું છે આપણે. ફ્રેશ બ્રેશ ત્યાં થઈશું, કોફી બોફી પીશું, રસ્તામાં જ આવે છે. અને પછી Melbourne બહુ નજીક છે, એટલે ત્યાંથી પછી ઓલમોસ્ટ Melbourne પહોંચી જ ગયા હોઈશું આપણે. Victoria ની અંદર એન્ટર થઈ ગયા છું, એટલે પછી Melbourne બપોરે, અને બપોરે હોટલમાં ચેક ઇન છે આપણું. 3 વાગે અહીંયા એરબીએનબીમાં રૂમને એવું આપે છે. જેમ મેં તમને પહેલાં કીધું, 60માં માળે ફ્લોર છે આપણો, મસ્ત હોટલ છે. બહુ ખતરનાક એક્સાઇટમેન્ટ છે હોટલના લઈને. તો ઓલમોસ્ટ ત્રીજા ટાયર સુધી પહોંચી ગયા છે આપણે. પછી જઈએ કોફી પીવા.
પેલા લોકો Tesla ચાર્જિંગ કરે છે, એટલે હવે એ લોકો જોડે જઈને બેસીએ. તો આગળ તો આપણી ગાડી પાર્ક કરાવશે ને.
Tesla આપણે કેટલા કિલોમીટર કાપ્યા હતું?
400.
400 કિલોમીટર કાપી દીધા હતા. Tesla ની રેન્જ 500ની, એટલે આપણે Tesla ચાર્જિંગ કરવા ઊભા રહ્યા છે અહીંયા. આપણામાં કેટલું પેટ્રોલ છે?
આપણા 400 કિલોમીટર.
400 કિલોમીટર છે હજુ એમ. જોઈ લઈએ Tesla ના ચાર્જિંગ સ્ટેશન
બના લે તો. Hello guys,
કેમનું છે. સારું છે.
good good bro. કરાય
આપણી બીજી ગાડી અહીંયા પહોંચી ગઈ છે.
મજા આવી.
આપણાથી થોડી વહેલા નીકળી હતી. રાત્રે 1 વાગે નીકળ્યા હતા આપણે ઘેરથી અને વાગી ગયા હતા અત્યારે ટાઈમ થયો છે સવારના 6:30 અને આપણે આપણા ફર્સ્ટ લોકેશન ઉપર પહોંચી ગયા હતા ઓલમોસ્ટ 500 કિલોમીટર કાપીને. જગ્યા છે પિંક લેક, તો જોઈ લઈએ પિંક લેક કેવો છે.
પકડ, હમણાં રગડતી નહીં.
મમ્મીને પકડો.
હમણાં કદાચ 9-10 વાગ્યા ને શાંત ભાઈ, અહીંયા પાર્કિંગ ના મળે તમને જલ્દી.
હમ
હા, આપણે અહીંથી નીકળતા હતા એટલે મેં કીધું એકવાર જોઈ તો લઈએ. ગુલાબી તળાવ છે એ. દોડતો વિડીયો લે.
એ તો બતાડવાના કામ જ નહીં. Adelaide ના કોઈ જગા.
Good morning.
हाँ भाई, गुड मॉर्निंग તમને બેને.
Morning, morning. Hey guys, welcome back to my channel. I'm Ishan Shah.
हम फैजू भाई को मिलने आए इतने ठंड में।
हम कुछ फॉल देखने आए हैं। फॉल में क्या है वो पता है नहीं। मेरी धर्म पत्नी तो पूरे रास्ते में सोई हुई थी, मस्कुरा बुला रही थी और मेरे साथीदार मयूर गाड़ी चला रहे हैं।
मस्कुरा बुला रही थी। इनका सबसे बड़ा पेट है। और ना करे।
હું ના બોલીએ કોણ એટલે ના બોલે. और मेरी बहन
નો અવાજ આવે છે.
ગાડીથી ઉતર્યા તારનો
હવે ધ્યાન અત્યારે આપે, हमने ध्यान अभी धरा है, रुको जरा।
વચ્ચે પેલા એ કેટલા બધા હતા ને? તો ભાઈઓ, પહોંચી ગયા છીએ આપણે ગ્રેમ્પિયન્સમાં અને આખી રાતનું 500 કિલોમીટર જેટલું ગાડી ચલાવીને અહીંયા પહોંચી ગયા છીએ. અને હજુ અહીંથી બી 300 કિલોમીટર Melbourne દૂર છે, પણ અહીંયા તમે આગળના વિડીયો જોયા હશે એટલા બધા બહુ મસ્ત ઉતારેલા છે, તમને મજા જ આવી હશે. હવે અહીંથી નીચે 2 કિલોમીટર દૂર જવાનું છે ચાલીને, તો ત્યાં આગળ તમને વોટરફોલ દેખાશે. તમે વોટરફોલ જુઓ, તમને કેવો વિડીયો લાગ્યો એ મને કહેજો. કંઈ સુધારા વધારા કર્યા જેવું લાગે તો બી કોમેન્ટ કરજો. બાય.
નહીં
અહીંયા છે ને જાતે બ્રેક મારવી પડે પગમાં, કેમ કે સ્પીડ આવી જાય.
અને અહીંયા કરંટ બી મૂકેલા છે એવું લખ્યું છે.
અહીંયા જો સ્પીડ આવી
તો ગયા.
તો તે વિડીયો જોયેલા હશે. મારે તો હું આગળ એર બેગ હોય એટલે
મને મારો વાંધો આવે એટલે તાર જેવા તાર જેવા એટલે મને તકલીફ આવી છે તારે.
હા, ટોપ મોડલ માં એરબેગ આવે. ટોપ મોડલ માં એરબેગ આવે.
કે ટોપ મોડલ મેં એરબેગ આવ.
તારે આ જો બે એરો મારેલા છે હો આપણે.
આપણે આ બાજુ 140 મીટર, આપણે જે ઓછા મીટર દેખાય ને એ બાજુ જ જવાનું. અહીંથી નક્કી જ કરેલું પહેલેથી. ગજબ અવાજ આવે હો.
સુંદર અવાજ આવે લાગે.
Mummy is
આ બાજુ
મમ્મી આવી ગયા.
દેખાય છે આ બાજુ છે.
આપણે હું વોટરફોલ જલ્દી લઈ જાય. પેલી ગરમી ચાલુ
આઈફોન
ફાઇનલ મેચ જીત્યા. એ છેલ્લા બોલે હતી.
છેલ્લા બોલે જીતે.
હા,
શું કેવું મસ્ત છે?
બહુ ગજબ. મેં આટલું જોરદાર એક્સપેક્ટ નતું કર્યું. મેં તો કોઈ કેમેરો બેમેરો લઈને આવતા એ લોકો.
અહીંયાથી જો ઓલા પથ્થર કેવા ગોઠવ્યો હોય એવું જોયું તમે?
છે ને મસ્ત. તો આ લુક તમે જે લોકો જોઈ રહ્યા છો એ બહુ જ મસ્ત છે. આ ગ્રેમ્પિયન્સની અંદર આ જે પથ્થર દેખાય ને એની ઉપર તમે જોતા હશો કે આપણા ગુજરાતી જે અહીંયા Australia માં રહે એ લોકો આ પથ્થર ઉપર બેસીને બહુ ફોટા પડાવતા હોય છે. પણ બે ત્રણ ગુજરાતી આપણા છોકરા અહીંયા પડીને એક્સપાયર થઈ ગયા. એટલે તમે લોકો પણ જો અહીંયા Australia માં રહેતા હોય ને આ જગ્યાએ આવતા હોય તો આ જગ્યાએ જતા નહીં, પડશો તો ટોટિયા બોટિયા તૂટી જશે. એના કરતાં શાંતિથી આટલામાં ઊભા રહીને જે ફોટા પડાવવા એ પડાવી દેજો. બાકી એ પથ્થર ઉપર કોઈ ફોટા પડાવતા નહીં.
ડેન્જરનું બોર્ડ માર્યું તો કૂદીને જવાની ના પાડી દો, પણ અમે કૂદીને ગયા હતા. અમને માતાએ કમાન મજા કીધી હતા ને.
અમે તો ગોઠતા નહીં, પણ તમે ગોઠજો. ઈશા પકડજે. ના.
અહીંયા મારી પાછળ તમને દેખાય છે એરબીએનબી છે, રેન્ટલ હાઉસ. આપણે લાસ્ટ ટાઈમ આપણા રેન્ટલ હાઉસવાળા વ્લોગમાં તમે જોયું હતું, એરબીએનબી બતાવ્યું હતું તમને ડિટેલમાં એ પ્રમાણે. અને અહીંયા સામે દૂર તમને જે આ દેખાય છે એ કાંગારૂ બેઠેલા છે. અહીંયા બતાવી દઉં તમને ઝૂમ કરીને. જોઈ, મસ્ત વ્યૂ છે.
હવે જવું જ છે ક્યાં નીચે?
હા.
તો
ભાઈ, કોક દેખાતો જોતા જઈએ.
મારી ગાડીમાં 150 કિલોમીટર ફરે એટલું હોય, એટલે 150 કિલોમીટર હોય ના પતાવી દેતો બસ.
તો રાતની સવાર થઈ ગઈ છે, સવારના 10 વાગી ગયા હતા. અને પહેલા પિંક લેક ઊભા રહ્યા હતા જે ફર્સ્ટ જોઈએ, અત્યારે ગ્રેમ્પિયન્સ બતાવ્યું અને હવે સીધા જઈશું Melbourne. તો 3 વાગે હોટલમાં ચેક ઇન કરવાનું છે આપણે. તો ગ્રેમ્પિયન્સથી નીકળી ગયા છે અત્યારે. તો રસ્તામાં કોઈ પેટ્રોલ પંપ ઊભા રહીશું, ગાડીમાં પેટ્રોલ ભરવાનું તો ભરી દઈશું. બતાવી દઉં બધું, વ્લોગમાં બની રહેજો. Thank you.
તો બપોરના 12 વાગ્યા છે. Adelaide થી ફૂલ કરીને નીકળ્યા હતા પેટ્રોલ. આ 650 કિલોમીટર ગાડી ટોટલ ફરી ગઈ છે. હજુ 250-300 કિલોમીટર બાકી છે, એટલે ફરીથી પેટ્રોલ પૂરી દઈએ. હવે સીધા Melbourne, સીધા ઘરે જ પહોંચી જઈશું.
તો પબ્લિક, ફાઇનલી પહોંચી ગયા હતા આપણે Melbourne. જોઈ શકો છો તમે મારી પાછળ જોરદાર પથારી ફરી ગઈ છે. કાલે રાત્રે 12 વાગ્યાના નીકળ્યા હતા, અત્યારે બપોરના 3 વાગ્યા હતા અને એક મિનિટે ઊંઘ્યા નહીં કોઈ. લગભગ 16-17 કલાક આખી રાતના આખો દિવસ ગાડી ચલાઈ ચલાઈ કરી છે અને ફર ફર જ કર્યા હતા. તમે જે જોઈએ ગ્રેમ્પિયન્સ બી તમને ગમ્યું હશે, બરોબર? તો ગ્રેમ્પિયન્સમાં બી બહુ મજા કર્યા અને બહુ ફર્યા. અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે. આ તમને પાછળ દેખાય છે આપણી હોટલ છે અને ઉપર જઈને બતાવીએ છે તમને રૂમને એ કેવું છે. પહેલાં અત્યારે પાર્કિંગનું થોડું સેટલ મેટલ કરવું પડે એવું છે. અહીંયા પાર્કિંગ બહુ હાર્ડ છે Melbourne માં લેવા. તો બતાવીએ છે બધુંય. આપણા ગાઈડ છે આપણી જોડે, એટલે કોઈ ચિંતાનો વિષય નહીં. એટલે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આ વ્લોગ નહીં તો બહુ વધારે લાંબો થઈ જશે અને આખો વ્લોગ જોવા માટે thank you so much. 5-6 દિવસ હવે Melbourne માં જ છીએ, ભૂકા કાઢી નાખવાના છે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Thank you.